એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલમાં ડ્રેનેજ ઉભરાવાથી પારાવાર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે, ત્યારે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીમાં દુર્ગંધ વચ્ચે વસવાટ કરવાનો વારો આવ્યો છે. એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલમાં ડ્રેનેજ ઉભરાવાથી પારાવાર ગંદકીનું સામ્રાજ્ય ફેલાયું છે. બોયઝ હોસ્ટેલના એલબીએસ કે એમ મુનશી હોલ નજીક ડ્રેનેજની ગંદકીથી રોગચાળાનો ભય હેઠળ વિદ્યાર્થીઓ જીવી રહ્યા છે. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલીમાં દુર્ગંધ વચ્ચે વસવાટ કરવાનો વારો આવે છે. આ સ્થિતિના કારણે વિદ્યાર્થીઓને હોલમાં રહેવાનું પણ મુશ્કેલ થઈ પડ્યું છે. વિદ્યાર્થીઓને ત્યાંથી પસાર થતી વખતે તેમના નાક બંધ કરીને જવાનો વારો આવે છે. ગંદકીના કારણે મચ્છરોના ઉપદ્રવ પણ વધી ગયા છે, જેના કારણે વિદ્યાર્થીઓમાં રોગચાળો ફેલાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. હોસ્ટેલમાંથી નવી લાઇન નાખીને તેને કોર્પોરેશનના મેઇન હોલમાં જોડવા માટેની પરવાનગી આપવામાં આવે તો સમસ્યાનો ઉકેલ આવી શકે તેમ છે. ત્યારે વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકીએ યુનિવર્સિટી સત્તાધીશો પર અનેક સવાલો ઉઠાવ્યા હતા કે દર વર્ષે આ મુશ્કેલીનો સામનો વિદ્યાર્થીઓને કરવો પડતો હોય છે.
આજે આપણે એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલના એક એલબીએસ હોલની પાછળ ઊભા છે અને તમે જોઈ શકો છો કે અહીં પાછળ એટલી બધી ગંદકી છે કે હમણાં બે દિવસ પહેલાં જ જ્યાં ગટરનું પાણી ભરાઈ ગયું હતું, એ પાણીને કારણે આજે અહીંયા એવી ગંદકી ઉદ્ભવી ગઈ છે કે જ્યાં હજારોની સંખ્યામાં મચ્છરા ઉદ્ભવી ગયા છે. લીલવાળું પાણી, ગંદુ પાણી એકદમ આવી ગયું છે, જેના કારણે વિદ્યાર્થીઓના સ્વાસ્થ્યને નુકસાન થાય તેવી પરિસ્થિતિ અહીં ઉદ્ભવી ગઈ છે. પરંતુ હજુ સુધી એમએસ યુનિવર્સિટીના કોઈપણ સફાઈ કર્મચારીઓ દ્વારા અહીંયા કોઈપણ સફાઈની કામગીરી હાથ ધરવામાં આવી નથી. આ સફાઈ કર્મચારીઓ પાછળ યુનિવર્સિટી દર વર્ષે હજારો લાખો રૂપિયા ખર્ચે છે, તો કંઈક ને કંઈક એવું લાગે છે કે જે જગ્યા પર સફાઈ થવી જોઈએ તે જગ્યા પર ખરેખર સફાઈ કરવામાં આવતી નથી. અહીંયા હોસ્ટેલમાં જે વિદ્યાર્થીઓ રહે છે બહાર ગામથી આવે છે, દૂરથી આવે છે, તેમના માતા પિતા દૂર રહેતા હોય છે અને આવી સ્થિતિમાં આવી ગંદકીને કારણે વિદ્યાર્થીઓની તબિયતને કંઈક નુકસાન થશે, કારણ કે અહીં તમે જોઈ શકો છો કે અહીંયા ચિકનગુનિયા જેવા ઝેરી જીવજંતુઓ જેવા મચ્છરા પણ આવી ગયા છે, જેના કારણે પરીક્ષાના સમયમાં વિદ્યાર્થીઓની તબિયત બગડશે તો તો શેની તેની જવાબદારી સત્તાધીશો લેશે તે પણ એક મોટો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. દર વર્ષે એમએસ યુનિવર્સિટીમાં વીસી દ્વારા મોટી મોટી બાહેધરી આપવામાં આવે છે, શપથ લેવડાવવામાં આવે છે, શપથની અંદર સ્વચ્છતાનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે, પરંતુ તે ઉલ્લેખ કંઈક ને કંઈક મૌખિક રહી ગયો હોય તેવું લાગે છે. ગ્રાઉન્ડ લેવલ પર એમએસ યુનિવર્સિટીમાં બોયઝ હોસ્ટેલમાં કોઈપણ સ્વચ્છતાની કાર્ય કરવામાં આવતું નથી તે અહીંયા દેખાઈ આવે છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.